તાપી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવી રહ્યા છે. જો કે ડેમમાંથી હાલ છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ ઉકાઈ ડેમથી લઈને surat સુધીમાં ભારે વરસાદને પગલે હાલ કોઝવેની સપાટી સાત પોઈન્ટ છ મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. સુરતમાંથી પસાર થતી તાપી નદીનું રૌદ્ર રૂપ જોવા મળ્યું. કોઝવે પર ઘુઘવાટા મારતા પાણીના સાથે જોવા મળ્યા નયનરમ્ય દ્રશ્યો. દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાપી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવ્યા છે. જોકે ડેમમાંથી હાલ છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ ઉકાઈ ડેમથી લઈને surat સુધીમાં ભારે વરસાદને પગલે હાલ કોઝવેની સપાટી સાત પોઈન્ટ છ મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેથી નયનરમ્ય દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સૂર્યપુત્ર તાપી નદીની પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સૂર્યપુત્રી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં સતત નવી પાણીની આવક થઈ રહી છે, જેથી તાપી નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. બીજી તરફ કોઝવે પર ઘૂઘવાટા મારતા પાણીના અવાજ આકર્ષિત કરી રહ્યા છે.